તો સ્વાગત છે તમારું રાજારામ ટ્રેક્ટર ગેરેજમાં. તો આજે આપણે મહિન્દ્રા ચારસો પંચોતેર આવ્યું છે, એને હાઇડ્રોલિકનો ટ્રોલી ઉપાડે ત્યારે ધીરે ધીરે ઉપાડે છે. તેમાં શું પ્રોબ્લેમ છે આપણે જોવાનો છે. એમનું ખેડૂત ભાઈનું કહેવું એવું છે કે અમે બીજી ગેરેજે કોમ કરાવ્યું હતું કે પણ કોઈ વ્યવસ્થિત મને કે સારું લાગ્યું નહીં, કે તમે વ્યવસ્થિત કરી આલો. તો હું મારી રીતે જોઉં છે કે શું પ્રોબ્લેમ છે આમાં. તો ચલો આપણે જોઈએ. તો જુઓ મિત્રો, આ હાઇડ્રોલિક ઉપાડો છો, લેવલ ઉપાડો છો, હાઇડ્રોલિક આમ પકડે છે, તો ધીરે ધીરે ઉપાડે છે. હાઇડ્રોલિક ટ્રોલી જુઓ, હાઇડ્રોલિક ટ્રોલી ધીરે ધીરે ઉપાડે છે. આ તમે જોઈ શકો છો, ટ્રોલી ધીરે ધીરે ઉપાડે છે. તો આપણે એનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. તો આપણે જોઈએ કે શું પ્રોબ્લેમ છે આમાં. તમને બતાવીશું, વિડીયો તમે જોતા રહો એન્ડ સુધી. મિત્રો, આપણે હાઇડ્રોલિકને અંદરથી આ ખોલી છે ડટી. આ જો ડટી છે, ડબલ રિંગ વાળી ડટી છે અને આ રહ્યા એની પિન છે, આ પિન તૂટેલી છે અને આ રોલર ગાઢ્યું છે આપણે. અને પિનની અંદર સ્પ્રિંગ આવી હતી, આ નોન સ્પ્રિંગ કટિંગ કરેલી છે. તો મને આમાં પ્રોબ્લેમ લાગે છે, તો આપણે સ્પ્રિંગને થોડી લોબી લગાવશો અને ડટી બદલાવશો, પછી તમને આગળ બતાવીશું કે પ્રોબ્લેમ સોલ્વ છો કે ના છો. બરોબર છે? તો આપણે ડટી બદલી નાખો અને સ્પ્રિંગ બદલી નાખો. તો સ્પ્રિંગ લાવી છે, આ લોબી સ્પ્રિંગ છે, તો આપણે થોડી કટિંગ કરશો ફરી એના માપ પ્રમાણે, પછી લગાવશો. ચાલો આપણે લગાવીએ હવે. તો મિત્રો, પહેલા ડટી આવી હતી, લોબી હતી, પીળી રહેતી હતી અને હવે આપણે ટૂંકી એક સિંગલ રિંગ વાળી નાખવાની છે. પહેલા ડબલ રિંગ વાળી હતી ડટી, તો આપણે આને હવે ફિટ કરશો. તો આપણે ફિટિંગ કરી નાખશો. પહેલા તો ડટી ફિટિંગ કરી નાખી છે આપણે. તો હવે હું એને લોક બેહાડી દઈશ સારી રીતે. તો મિત્રો, હવે એને આપણે ડટી લગાવ્યા પછી હું આ લોક લગાવું છું. લોક લગાવી અને આપણે આગળ ફિટ કરશું. મિત્રો, ઘણા બધા ટ્રેક્ટરમાં આવો પ્રોબ્લેમ આવે છે, તો અમે વાર વારંવાર આવું થતું હોય છે. રિંગ લીક થવાનો પ્રોબ્લેમ ઘણા હોય છે.
ડાયરેક્ટ તો લોક બેસી ગયો છે મિત્રો, તમે જુઓ,
અલગવાળામાં જ અમે બે હજાર ત્રેવીસમાં.
લોક કમ્પ્લીટ બેસી ગયો છે. તો હવે આપણે આગળથી લગાવશું બધું.
ચાલે.
આ સ્પ્રિંગ છે અને આ પિન છે, પિનને સ્પ્રિંગ લગાવી દઈશું આવી રીતે. તો મિત્રો, આપણે હવે પાઇપ ફિટ કરી નાખા. પાઇપ ફિટ કરી આપણે ટ્રેક્ટર ચાલુ કરીને તમને બતાવું પ્રોબ્લેમ સોલ્વ થયો કે ના થયો.
ટ્રેક્ટર છે ને, પચાસ હજાર રૂપિયા થતી હોય ને ટ્રેક્ટર તો થઈ પચાસ હજાર જમા તમારા તો ચાલુ જ કરે.
પેલા હાઇડ્રોલિક ઉપાડતું હતું, અત્યારે અધીન ઉપર એમાં ઘણો ફરક પડી ગયો છે. આ જો પેલા દોડા હળવે ઉપાડતા હતા અને ધાપથી ઉપાડવા મળી છે. આ ટોલો જુઓ, ટોલો સ્પ્રિંગ ઉપાડવા મળી છે. તો આપણે સ્પ્રિંગ બદલાઈ, સ્પ્રિંગ બદલાઈ અને ગતિ બદલાઈ, એના કારણે આ ગતિ દોડો પ્રોબ્લેમ રેડી થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, હાલ કમ્પ્લીટ સ્પ્રિંગ ઉપાડવા મળ્યું છે. તમે જો જે રીતે કમ્પ્લીટ કરે છે, તો સ્પીડ આવા જોઈ લો તમે, હાઇડ્રોલિક કમ્પ્લીટ બરોબર છે. તો મિત્રો જુઓ, આપણો હાઇડ્રોલિકનો જે પ્રોબ્લેમ હતો, જે સ્લો સ્લો ટોલો ઉપાડતી હતી, કમ્પ્લીટ સ્પીડમાં ટ્રોલી ઉપાડવા માંડી છે. તો આપણે ગતિ અને સ્પ્રિંગનો નવી નાખી છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને તો વિડીયો અમારો આટલાથી પૂરો થાય છે. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને રાજારામ ટ્રેક્ટર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.